ભત્રીજા, આ વળી પાહું નહોતું કોમ કર્યું હતું.
હા કાકા, આપણને ખબર હે દસ દાડા મોર દીનાજી ને જોગાજી આપણને માર્યા તા,
હા, ઓ યાદ આવ્યું.
એનો બદલો લેવાનો હાજ.
હા,
એ દીનાજી આ દસ દાડા પછી ખેતરમાં આટો મારવા આયા હી.
તે તું જોઈ ગયો.
ઓ આજ પાડી ગયો હું, એટલા જ બદલો લેવા જવાનું છે.
સારું કર્યું તે ભત્રીજા મને કીધું યાર લઈ આવીએ બદલો.
હાલે હળો.
હે તાન હેડજે ભત્રીજો ખરો મારો હો.
હમ
એટલે શરીર અળાવતો હતો.
આ મારો બેટો હું આવ્યો તો શું દસ દાડે ખેતરમાં આવ્યો જોવા, પણ તે દાડે પેલા મફુજીના ને તમારે મેં માર્યા હતા ને, તે મારા બેટા આજ આવીને તો સારું હોય, નકર રણકરથી પણ કશું વાંધો નહીં, જોગોજી હે ખેતરમાં. એ જોગાજી,
હા બોલો દિનાજી.
એ જોગાજી, આયા છો ખેતર?
હો દિનાજી, ખેતર આવ્યો હો.
આયા છો નહીં ને?
હા હા બોલો.
હા, કશું વાંધો નહીં હો. અલ્યા મને બીક લાગતી હતી યાર.
ઘણી બીક લાગે.
અલ્યા કહું પેલા કાકો ભત્રીજો,
એ તો હું કરશી,
અલ્યા તે દાડે આપણે માર્યા નતા એમના.
એ તો કશું ના કરી, હવે તો બધા ભૂલી ગયા છી.
એવું સાહેબ, આ તો મારા એ હું એકલો પડતો દસ તારા ખેતરમાં આવ્યો ને, હું કહું જોગોજી હોય તો જે હેડો આજે કહું.
હા ના રે, હું દસ દાડે જ આવ્યો હોત તાન.
એવું હા? હા તો તો હું ટોકો પાડું ને કદાચ હા આગા પાછું લાગે એવું બબાલ બબાલ તો આવજો પાછા.
એ હા હા, હું પેલા કુનો રહ્યો.
હો એ હારે ટોકો પાડે હેડો. હો એ
એ હા
કંકોડા વેણતા જઈએ.
અને ભેગા પેલા કાળીંગડા વેણતા જીત ના ચાલે યાર.
કાળીંગો નમો સોની શેગો જબ્બર આવી.
એ કંકોળ,
માર તો કંકોળો વેણવા.
કંકોડા ના હોય તારે ચોય.
એ અત્યારે કંકોળ ના હોય લે બુડા, ઉલી ગયો કંકોળ.
એ રે હવારામાં જ હું લાયા ખીચું ભરી.
ના હોય, ના એ તો બીજું કોક હશે હજુ.
ચો એમ લાયો.
માતાજીના બસ પેલા ભાયાજીના રે ના એ કરી લાયા.
અરે કોવાઈ ગયા હોય કોવાઈ.
એમ નહીં, એ મારી વાત સાંભળ.
ચીવા પડ્યા હોય ચીવા આવે તો.
એ કંકોળો હળે ને લેબડા ઉપર લેબડા ઉપર હજુ નહીં હળે.
એ કંકોડા ની બીજું કોઈ હશે. કંકોડા તું જોઈને તને આંખો પેલું થઈ ગઈ છે આંખોમાં, એટલે કંકોડા દેખાય તને.
અલે પણ હજુ લે માર ઘેર બતાવ હેડ વાટકા મેલીને આવ્યો.
ના ના, સો ટકા એ
એ અમો ચોરી હતી કઈ કઈ મેં જબ્બર જબ્બર જોઈ હતી.
તે એક કામ કર, તમે બે ચોરી વેણવા જો અને હું શેઠે શેઠે હેડ્યો આવું, બરાબર?
જબ્બર.
તમે જો.
ના તું હે તું હો
ના ના
તું
રાખજે હોય તો કોઈ આવે નહીં
એ તો હું
હોર રાખ, કોઈ
હો.
જોઈ, એ તો
આવો નહીં.
હો ને.
આવશે ને તો મોકલે જો.
હા આ મોકલે એટલે શું કામ મોકલે?
મોકલવાનું લે, મોકલું તો ખરા. તો તમે કોકના છે તમે ચોરી કરો તો તો
હવ ના
મારે મારે
કોમે
ચાલે યાર.
જવાની.
પણ તું
જતા હોય પૈસા ના હોય.
તો તો ઘેર જતો રે જા
તું ભેગો હોય,
ના
તું જા.
તું ભેગો
મારા નહીં આવું
ના
ના, તું ભેગો હે.
ભાઈ. મન ભાગ
ઘેર જતો રે તું ઘેર.
ના, ઓને ઓને લઈ લે.
ઘેર જતો રે જા.
મન ભાગ આલો પડે તો હું નહીં કહું.
હા તે તું વર રાખ અમે
તારે નહીં, ઓને ઓને ભેગો લઈ લઈએ.
હા હું વાર રાખું, તમે મને ભાગ આલજો, બરાબર?
તું તું વર રાખ.
તું ના ભાગ તો હું કહી દઉં,
ના, ભાગ નહીં મળે, ચોખ્ખી વાત, ભાગ નહીં, કહી દેજે.
ના તું વર રાખ તને આપશું.
હું કહી દઉં.
ઓભર ઓભર ને. કશું આપવું નહીં.
કશું નહીં આપણને, હેડ આપણું.
ખાઈ ના ખાઈ વર ખાઈએ અને પછી તું ગુણ ના મેં ગુણ એવું કરવાનું.
હા હા, એવું કરી.
તું વર રાખ
એ તું વર રાખ, તને હાલ
હા હું
તને અમે ભાગ આપશું
દે, બરોબર?
વાર રાખું.
હો ને.
હા હું વાર રાખું.
હો ને કોઈ આવે તો અમને કહેજે તરત.
વર રાખ, અમે બે જણા જઈએ, બરોબર?
ત્યાં પેલા ખૂણામાં હો કંકોડા ને બધું હોય.
એ પે કે મેલો રે ઈકા અડતા નહીં કાળીંગા.
હા હળતાણી
આ પટાઈ જ નાખે તારો.
આજ તો દીનાજી તો ઊંચા કરીને પસાડું જો ખાલી.
આ બદલો લઈ લેજો. આ આટલે પકડ અને દીને ઉપર નાખી દે ખાડા.
હા ખાડો હું કરી નાખું હેડો તમે.
લે તો ખરી તારું જોવાનું.
હા
તો પણ દિન્યો તું બોલે નહીં. ભત્રીજા, પેલો દિન્યો દેખાય, દિનિયા દોતા આ તને સુરખી નાખું દોતા.
ખેતર આવ્યું પેલો દેખાય રેગડા મુઠાડો દેખાય હે. દોતા
ભત્રીજા, તારું શરીર ભારે હો, એટલે દબાઈ નાખા તાર.
હા, આ તો દબાઈ જ નાખો.
આ તાર કાકાનો બદલો લેવાનો હતો તારો.
હા, આ તો રે રેગડા મુઠાડે દેખાય.
લઈ ને બદલો.
આ તો દોડાવું.
આ તાર દોતાળાને પાડી દે હો, પાડી દે ને
હા હા, પાડી ગયા. આ તો પાણી ભરેલો ને ગારામ નાખું જુઓ ઉપાડી ઉપાડી.
તો ભત્રીજા.
આ બે હજારના પાડી આલેલા હે તો મારા બેટા કાકો ભત્રીજો તો સેલ મુકતા જ નહીં. અમનો કરવાનું શું મારે? આ બધો વાટી ગયા જોજો. આ પાડીયા શું કરવાનું મારે હવે?
રેગડા મુઠા.
ઓય, તમારા શું હાલ્યા? આ મારા ખેતરમાં નહીં ખબર પડતી.
એટલે ગોમડો એટલે જવા દઉં. હવે તને ભત્રીજા, ના ના, ભત્રીજા, ભત્રીજા, હું કહું
કાકા ધોકો પડાવો.
હાલે તમારે શું હાલ્યા?
ભત્રીજા, સરી ના કાઢતો, નકર કેસ કરશે આ
હા
શું છે તમાર?
દિલ્હીઓ.
ઓવા, સારી હું સાઈડમાં મેલ દઉં કાકા.
તું સરી ના કાઢતો, ગોમનો જવા દે.
શું છે?
હે હે, તું એ દાડો ભાજી નાખ્યો તો તને ભાજી નાખ, ભત્રીજા, પતાઈ જ નહીં સોના.
શું તમારા વાટી તમે તમે વાટી. આ જોગાજી, આ જોગાજી, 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 એ
ભત્રીજા, કને કને પતાઈ જ નહીં.
લે કાકા, તમે ધોકો પકડાવો યાર.
જોગાજી, એ
લે હેઠા જઈ, આ કરે તું, તું આ
થાકા
જોગાજી, એ જોગાજી, બાપા, ઓ બાપા,
કરે, આ કરે તું, આ કરે.
પારો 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 ફાકરો યાર. આ તો યાર પારો
પકડ પકડ, નાખી દે, નાખી દે પેલા ખાડામાં, પકડી નાખી દે પેલા ખાડામાં.
યાકડી યાચડો કાકા.
પેલા હેજો હેજો, ઊંચો કર, નાખી દે, નાખી દે, નાખી દે પેલા ખાડામાં.
Oh, no, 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 no.
કાકા કાકા ફાકરો.
તું કોના અડે તો? હે, કોના અડે તો?
અડે બધા
બધા પેલા બધા
દિનાજી આવ્યો, દિનાજી આવ્યો.
ભત્રીજા, ભત્રીજા ચલાવીને ફરી વળ્યા.
કાકા તમે યાર આવગો.
ફરી ભત્રીજા, એ દુનિયા તો દોતાળામાં પડવા રહ્યા છે કે ઓના પટાઈ પેલા, ઓના પેલા,
ના ના, આસુ આને નહીં મેલવાના. કાકા ભારો ભારો, હું આવ્યો.
ઓને મેં ઓને ભાજ જાય. પેલી વખત મને ઓને માર્યો તો. ઓને
કાકા કાકા પાયા ટોકો વાગો ટોકો.
બોરે બોરે પડી જા જુગલા, જુગલા, જુગલા.
હા, ખબર નહીં પડતી, મળ્યું નહીં આપણને. આપણે કપાની નથી લ્યા, કશું મળ્યું નહીં.
આ તો શેગો એ બુડા બહુ હતી, કોક કોક લઈ ગયું લાગે.
કપાની કેરીઓ ખાઈએ એમાં હું
એ તમે શાકો લાયા
શેગો જ નહીં મળી.
તો પાગ મારો.
નહીં મળી એટલે કપા એટલે કપાની કેરીઓ ખાવાનું કહું યાર.
લે લે ભાગ ને હો, લે લે ભાગ.
લે
અરે આ કેરીઓ કોકની બગાડ છે.
એ આ પેલું કોક બાજુ
આ પેલો શું થયું?
એ પેલું કોક બાજા લ્યા,
એ પેલા કાકો કાકો
અલે પેલા
કાકો ભત્રીજો બાજા જો.
ભત્રીજો બાકી બોલ.
કાકો ભત્રીજો પેલી વખત કહેતા હતા એ તો નહીં બાજન.
અરે હેડો સોરાબા પડશે, હેડો સોરાબા પડશે.
અરે દોડ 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 દોડ
<laughs> No, no, no.
એ પેલા પડ્યા પેલા તું મરી જાય.
પગ ભાગી નો ગયા, પગ ભાગી નો ગયા. હા હે ધીરે ધીરે પગ ભાગી નો ગયા. અરે આ ભત્રીજા ભાઈ ભત્રીજા પકડ લે. અરે મરી જા હે.
અરે કાકા, તો મારું બુશર્ટ ફાડી નાખ્યું. અરે ફાડી નાખ્યું મને.
ભાગી નાખે.
ભત્રીજા ભાગી નો છે.
અલા પગ ભાઈ ગયો મારો.
એ એ ભત્રીજા, પેલા દિનિયાન, પેલા દિનિયાન મને કાઢ્યા છો.
પોલીસ બોલા. જોવા દેજો, જુદો જ નહીં થઈ ગયો. એ આ તો જુદો થઈ ગયો. અરે મારા પગ ભાગી નાખ્યો.
એ ઉભો થા.
એવું દિલા, ઉભો થા, ઉભો થા.
આ ભત્રીજા તો હું આમ લઈ જોડે હો.
કાલ થઈ ગયા
ભત્રીજા.
કાકા મેલશોની વાય ને
ભત્રીજા. આ જોગલેન.
સરપંચને બોલાવીને અમને સમાધાન કરાવવું પડશે.
એ એ હું કહું પેલા આપણા ગામના સરપંચને બોલાય ને કે હમણાં બાદશી ને
આ હું
કોને
તો જે ઓછો થઈ જાય. તું ફોન કર જલ્દી, ફોન કર.
એટલે હું સરપંચને ફોન કરું,
ફોન કરે જલ્દી.
કોને
સરપંચને બોલાવું અને અમનું સમાધાન કરાવીએ, નકા એક આધો ઓછો થઈ જાય.
ફોન કર, ફોન. તાણ ફોન કર, ફોન કર.
કોને કોને પટાઈ દે તું,
તું સુસા મોટા બંધા નહીં યાર,
હલો
કોને પટાઈ દે.
બંધા.
સરપંચ, છો હતા?
એ ભત્રીજા, ચોટ ને ઓને પતી જાય.
ખેતરમાં હો? તો આપણા દીનાજી ખેતરમાં આવો ને યાર.
આ ભત્રીજો
આ કાકો ભત્રીજો દીનાજી જોગાજી પેલી વખતે બાજ્યા હતા અને ફેર બાજ્યા,
એ મારા ભત્રીજા હોય.
તું ચમ બધું શીખવાડી હાલે.
અને આ વખત તો જોગાજીને ને દીનાજીના ટોગા ભાગી નાખ્યા કાકા ભત્રીજાએ.
આ બે ભગા પકડ લ્યા, ભેગા પકડ, પકડ ભેગા પકડ પકડ.
કોઈ આવો તમે સમાધાન કરાવો, નકા એક આધો મરી જા.
ભત્રીજો મારો બદલો લીધા વગર રે.
હા આવો જલ્દી આવો, હું એકણ ઉભો આવો. એ હા હો, જલ્દી આવો. સરપંચ આવો, ફોન કર્યો.
આવો
હોવો
ભત્રીજો
સરપંચ આવે.
હોવો.
તો મારો હે ને.
સરપંચ આવતા આવતા માયના
ઝઘડો મટતો નહીં, મોટો ઝઘડો થયો લાગે આ બધાનો. અમને કોઈક કરવું પડશે. જવા દે મને ઈ.
અલા સરપંચ આયા. સરપંચ આ બે ગોઠતા નહીં.
સરપંચ સરપંચ આવો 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 આવો
હવે સરપંચ
ભત્રીજા
સરપંચ આવો.
આમાં તો હાથ મિલાયું જ નહીં, આ બે પકડી રાખ્યા છે.
આ જુઓ ને,
કાકા
આ બે ને ટોક બે
આ બેના
શું કર્યું લે તમે આ બધું?
ટોટા ભાગી નાખ્યા બચારાના.
હે,
આ વાય બેહારો, એક બાદ બેહારો, એ બેહારો વાય વાય બેહારો, વાય બેહારો.
આ બેના ટોકા ભાગી નાખ્યા.
બે
આ સરપંચ જોડે બેહારો.
જો સરપંચ તમે આ કે છોકરાજી ઉપર આયા.
એ હવે સરપંચ આ બહુ પેલું કરતા નહીં હો.
એ બેહો લ્યા
હમુ બે ભાઈ, એ એ પેલા
બે
ભત્રીજા, એ ભત્રીજા, ગમે એમ તો ગામના સરપંચ કહેવાય એટલે હવે આપણે એમની મર્યાદા રાખવી પડે.
દિનાજી જોડે હમુ બેજો.
હા
વાહ,
જો આમ સરપંચ આ
શું કર્યું લે તમે? ફેર ચમ બાજ્યા?
સરપંચ
હા
અમારા પેલી મારી ગયા તા, મારા
હવે હવે એમની
તે
કાકાના ફોડા મેલ્યું
આ ચારમાં તો અમને જો ફ્રેક્ચર કરી નાખ્યું મારું, પછી ડોડીવાળા દવાખાને લઈ જવો પડે તો
હમ હા,
તા
ત્યાં મારા ભત્રીજો બદલો લીધો
તમે નોખા નોખા ગોમના હો?
એક જ ગોમના.
એક જ ગોમના? ગોમના ભેગા થઈને ચમ નહીં રહેતા તમે?
તો
હીરા નહીં રહેવા દેતા મને,
ગોમના ભેગા થઈને હળી મળીને તો
સરપંચ આગળ અમે વાયને સોળા હતા નકા આ બધા જબ્બર બાજ્યા હતા.
થોડા એ બધા કાકાને ભોડું ફોડી નાખ્યું હતું આ જોગાજીએ, આ
એ વખતે દિનાજીએ ફોડી તું અને એ વખત
તે તમે તો પાછા બાજવા ચમ આયા તમે?
જોગાજીએ ફોડ્યું હતું.
બદલો લેવા આયા હતા,
અને પગ ઉપર ને પગ ઉપર દેહ બોલો.
હા,
આ પગ બે ફ્રેક્ચર કરી નાખ્યું બે જણનું. પગ ઉપર ને પગ ઉપર દેહ, શું કરવાનું?
સરપંચ અમને પેલા સમજાવો કે ગોમના ઉપર હાથ ના ઉપાડાય, ગોમના હા ચાર લઈ ગયા,
તો પણ તમે ચાર ઉપર ચોરી કરો હો,
પેલા પેલા તમે ચાલ લેવા આયેલા, તમને માર્યા,
માર્યા,
ચોરી કરવા આવો.
ગુનો તમારો, માફી માગી, ગુનો તમારો હતો ને પેલો, તો તમારે ફેર એમને મારવા ચમ આયા?
માફી માગી હતી, ગુનો અમારો,
ચાલ માફી માંગી હતી અને
બદલો લેવા આયા હતા.
બદલો લીધો.
માફી તો કોણ માગી હતી?
માફી ચો માગી હતી?
કીધું અમે નહીં આવીએ તો કે ના.
એવું કીધું તું માફી માંગી હતી, હવે માફી માંગો અને પૈસાનો જે ખર્ચો થાય આલો.
એ સરપંચ દુખાય બરોબર.
હવે તમારો ખર્ચો બધો આલવો પડશે એમનો દવાનો.
નકર પોલીસ બોલાવે સરપંચ.
બરોબર.
અમારા જોડે કોઈ રૂપિયો એ નહીં.
આ અમે બેઠા જે કરવું કરો છો.
સરપંચ અમારે તો પૈસા નહીં આપે, અમને ભાગ્યા એટલે અમારે એમને ભાગવા હે, ભાગવા હે.
ભાગવાના.
ભાઈ જજે તાર.
તો કામ કરો પછી આ આઈતા આઈતા એક આધો ઓછો થાવ પછી તમે
હા ના અમારા અમે જો
તમે હવે પતી ગયું તમારે ભાગીના ભાગી દવાના પૈસા હું આલ દઉં તમારા બેના,
ગમોથી.
હા
બરોબર? હવે તમારા ગામમાં હળી મળીને રહેવાનું, ઝઘડા નહીં કરવાના, કોઈના ખેતરમાં ચાલ લેવા જવાનું નહીં, તમારું પોતાનું ખેતર હોય તો ચાલ લેવા જવાનું,
આ બે જણનો
હારું હવે નહીં જઈએ, એમ કહી દેજો ના આવી નક તો એના હેલ્દન તો પટાઈ નાખ.
બરાબર?
અમારા ખેતરમાં
એને પે તમે ચોરી કરવા જાય તમારે હું પૂરા કરી નાખીશ.
અમારા ખેતરમાં અમારા ખેતરમાં કાકો ભત્રીજો ચાલ લેવા તમારે આવવાનું નહીં.
તમારો સીધા જેલ ભેગા થાઓ તમે. વભે કાકલા
નહીં આવીએ.
હવે આવતા નહીં હો બે જણા,
ભત્રીજા,
હા
હા
આજ પછી એના ક્ષેત્રમાં ના જતા દીનાજીના.
અને પાવર તો માતો નહીં, પાવર ચોરી કરે તોય
તો ભત્રીજો પાવર તો ચલો કરી જો કે
ચોરી કરી જાય કોના ક્ષેત્રમાં તો પાવર તો માતો નહીં.
બે જણા લેવા મારીશ ને
ભત્રીજો હો સરપંચ
ભત્રીજો હોર્યો.
કાકા ભત્રીજાના ઊંધા બંધો પડશે અલી વખત આવશું તો.
ભત્રીજો એ ભત્રીજો ચાર મહિના જેલમાં પડે રહ્યા ને તો રોટલી ખાવા તા ઉતરી જા ઉતરી.
એ ડોશી ભાઈ નહીં આવે તમારી, બી ડોશી રિહાઈ જાય ને એ ડોશી નહીં આવે, પાવર રાખો હો.
બે વખત જેલમાં જ્યાં કાકો ભત્રીજો ચોરી ચોર.
બોલો હેડો, હવે આવશો ચાલ લેવા?
કાકા કેવું હવે ખબર નહીં.
અમને શું કરશું?
હવે તમે કોક વિચારો.
અમન તો
ભોઠાબા ના નહીં, ભોઠાબા નહીં, સરપંચ.
ગોઠા નહીં સરપંચ એટલે કોક મર્યાદા રાખવી
હા
અમન તો લાખ લાખ રૂપિયા આલ દે બેન ખર્ચો,
પડે. ઓય
એક લાખ લાખ રૂપિયા આલ દે ખર્ચો અમાર બેનો, બરોબર
લાખ રૂપિયા માગ. પૈસા તો
ખર્ચો હું એમનો
દીનાજી?
ચોરી કરવા જો કોકના
કરી દઉં,
હા
ખેતરમાં પૈસા
ખર્ચો
લાખ રૂપિયા નહીં, દોઢ લાખ રૂપિયા થાય.
ના લાખ લાખ લઈ લઈએ સરપંચ આવે એટલે.
એટલે તારે દોઢ લાખ લઈને ડૂસી લાવી હે?
હા એટલે ડોસી નહીં, આ અમારે ફ્રેક્ચર થઈ જાય, તમે નળીઓ નખાવી પડશે.
બસ હવે હવે પૂરું, બરોબર? એમનો ખર્ચો હું આલ દઉં. આજ પછી તમે ચાલ લેવા આવતા નહીં, બરોબર?
કોઈના ક્ષેત્રમાં નહીં હો.
અમને એક ખેતર રાખ્યાલો બાબા.
તમારા તમારા પોતા તમારા ગામમાં ખેતર જોવાનું બાબા રાખી આલું, બરોબર?
હોવ
કોઈના ખેતરમાં ચાલ લેવા જવાનું નહીં, તમારા પોતાના ખેતરમાં વાવવાનું, બરોબર?
મારું આપું બે વીઘા બાબુ. હા હા ત્રીજો ભાગ બરોબર, ત્રીજો ભાગ તમારો,
હારું હવે આવશું.
મારા પંઠિયા ઉભા વાગ્યા જઈને
બે ભાગ મારા
પૈસા ના હોય.
પૂરું, બરોબર?
બરાબર. હવે બાંધતા નહીં હો, જો આ સરપંચે કીધું ને ચારે
હો, હવે પૂરું.
આ ભત્રીજો બહુ બોલે સરપંચ.
ચાર ને પુરાઈ દે.
અને રોમ રોમ કરો હવે, રોમ રોમ
બે જણા
રામ રામ કરો હડો.
રામ રામ
હાથ મિલાવો.
ઉભા થઈને રોમ રોમ કરો.
કર દો,
હાલ
કાકા ભત્રીજા
રામ રામ કરો હેડો.
તો તો ભાઈ આ પાવર હે સરપંચ હજુ હો, અમને પાવર હ.
ઊભા થાય એવા જ રાખ્યા ને રોમ રોમ કરો.
અરે સરપંચ અમે ઉભા થઈ ગયા તારે છે રોમ રોમ
રોમ રોમ કરતા નહીં યાર.
હે
હા,
કરીએ એમને.
ઓટે ભાજી નાખ્યા છે.
ઉભો થાય,
કરો. એ માફી માંગો
એ
હા રામ રામ
લે,
ઊભો કરો
કરો.
ઉભા તો એ ઓય
લે હમણાં.
એ માફી માંગો,
લંગડાઓ તમે બે ઉભા થઈ એમ રોમ રોમ કરી
એ
પડો ઊભો કરો હમણાં.
નાખો.
લોકો પેલા માફી માંગે.
માફી તમારે માંગવાની,
માફી નહીં માગવી
માફી
તમે ચોરી કરવા
કોઈને, હડો
તમારો વાંક તમારો હ.
આવ્યા હતા.
ગળા મળી લો, ગળા
રામ રામ કરો.
માફી માંગો, એ ગળા મારી
ગળા મળી લ્યો.
સરપંચ
માફી માંગો.
ગળા મળ્યા પછી સમજાઈ દેજો આવવાની.
ગળમાં
તમે સમજી જાજો હવે,
અલ્યા ભાઈ હવે તો સમાધાન
મેલ
તમે સમજી જાજો.
સમાધાન હલ્યા. રોમ રોમ કરો.
હડો હડો રામ રામ.
સમજી જાઓ, રોમ રોમ કર.
જો આજ પછી
ગળે
ગળે મળો,
આજ
બસ હવે
આવો.
પછી જો આયા
એ દીનાજી આ સમાધાન બસ.
આજ પછી ખેતરમાં આબાનું નહીં.
સમાધાન થઈ ગયું.
આ સમાધાન.
ગળે મળી લો, મળો હડપ મળો.
હા ગળે મળી લો બસ, ગળે મળો બસ
બસ
હા અલે એ
બસ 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 બસ
બસ
બાતા ના હોય લે યાર.
બસ
બસ બસ
અલે એ
લે ભાઈ તેડી લીધો સરપંચ, ભાઈ
બસ
અલે એ
સરપંચ તેડી લીધો.
બસ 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 એ બસ બસ.
બસ, પૂરું સમાધાન.
સમાધાન આવ્યું.
સમાધાન કર્યું તમે બે જણા કર્યું, તમે બે જણા કરો હવે, તમે બે જણા બદલાઈ જો.
હવે ખુદા બાંધવા ના જો બરોબર.
હા.
બસ અને તમે.